ગોંડલમાં ગુંડાગર્દીના દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા. Ganesh Gondalના સમર્થકો સામે પોલીસની કાર્યવાહી જે છે તે સામે આવી છે. ગઈકાલે alpesh kathiriya, જિગીષા પટેલ અને ધાર્મિક માલવિયા સહિત પાટીદાર સમાજના આગેવાનો ગોંડલ પહોંચ્યા હતા. ગોંડલના આશાપુરી ચોકડી નજીક એ પાટીદાર સમાજના આગેવાનોની ગાડી ઉપર હુમલાની ઘટના બની હતી. આશાપુરી ચોકડી પાસે જ હુમલાની ઘટનાની સાથે alpesh kathiriya સહિત પાટીદાર સમાજના તમામ યુવાનોનો કાળા વાવટા સાથે એક વિરોધ જોવા મળી રહ્યો હતો. જોકે ગણેશના સમર્થકોએ કથિરિયાની આગેવાનીમાં આવેલી તમામ એક કાર કે જેમાં મોટાભાગની લગભગ 5 કરતા વધુ કારના કાચ જે છે તે તોડવામાં આવ્યા હોવાની ઘટના જે છે તે સામે આવી હતી. તે બાદ પોલીસે એટલે કે ગોંડલ બી ડિવિઝન પોલીસે 10 થી 20 અજાણ્યા ઈસમો સામે ફરિયાદ દાખલ કરી છે. જો કે આખી આ ઘટના બન્યા બાદ ફરિયાદ નોંધાતાની સાથે જ આખી આ ઘટનામાં કુલ જે 20 લોકોની સામે જે ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ઇન્દ્રસિંહ જાડેજા સાથે પિન્ટુ સાવલિયા, પુષ્પરાજ વાળાની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. લકીરાજસિંહ અને સાથે જ નિલેશ ચાવડા, જે લગભગ 5 થી 7 જેટલા વ્યક્તિઓની સામે નામજોગ ફરિયાદ છે અને બાકી 10 થી 15 લોકોની સામે અજાણ્યા ઈસમોની સામે ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. ગોંડલના વિરોધ પ્રદર્શનને લઈને ગાડીના કારોમાં તોડફોડની ઘટનામાં પોલીસે ખુદ જ એ ફરિયાદી બની છે. એટલે કે આખી આ ઘટનાની અંદર ગોંડલની અંદર જે ગઈકાલે આખો પોલિટિકલ જંગે એલાન હતું, જેમાં પોલીસે ખુદ ફરિયાદી બનતા શહેરીજનોમાં એ અત્યારે ચર્ચાસ્પદ ઘટના બની છે ગોંડલની અંદર. ખાસ કરીને આખી આ ઘટના જ્યારે બની હતી તે ઘટના દરમિયાન ન્યૂઝરૂમની ટીમ પણ ત્યાં ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત હતી. ત્યાંથી સતત અમે કવરેજ કરી રહ્યા હતા. જ્યારે ઘટના બની ત્યારે જે સમર્થકો એક તરફ ગણેશ ગોંડલે તેના સમર્થકોને મનાવી રહ્યા હતા કે આ પ્રકારની ઘટનાને અંજામ ન આપો, પરંતુ ગોંડલને લઈને જે છેલ્લા કેટલાક સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી, જે વિવાદો ચાલી રહ્યા હતા, તેના બાદ alpesh kathiriya, જિગીષા પટેલ, ધાર્મિક માલવિયા સહિતના આગેવાનો એ ગોંડલ પહોંચ્યા હતા. અને દ્રશ્યોમાં જે દેખાય છે કે આ તમામ ગાડીઓનો કાફલો એ આશાપુરી ચોકડીથી ગોંડલની અંદર પ્રવેશ કર્યો હતો. એ દરમિયાન જ ગાડીઓના કાચ ઉપર હુમલો કરવાની ઘટનાઓ બની હતી, જેમાં લગભગ 5 કરતા વધુ ગાડીના કાચ જે છે તોડવામાં આવ્યા હતા. દ્રશ્યોમાં જો સૌથી પહેલા આ ધાર્મિક માલવિયાની કાર છે, એ કાર ઉપર સૌથી પહેલો હુમલો થયો હતો અને ત્યારબાદ અલગ અલગ કાર ઉપર કાચ તોડવાની ઘટનાઓ જે છે તે સામે આવી હતી. લગભગ જો ગોંડલની અંદર વાત કરવામાં આવે તો સમગ્ર ગોંડલ વિસ્તારની અંદર મોટા ભાગની જગ્યા ઉપર ગણેશ ગોંડલના સમર્થકની અંદર આ પાટીદાર સમાજના આગેવાનો જે આવ્યા હતા તેમના વિરોધ માટે કાળા વાવટા સાથે ગોંડલના લોકો ત્યાં ઉપસ્થિત હતા અને આ તમામ લોકોએ વિરોધ કરી રહ્યા હતા. જો કે હવે આખી આ ઘટનામાં ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે એક ફરિયાદ દાખલ કરી છે અને એ ફરિયાદના આધારે આખી કામગીરી જે છે તે હાલ હાથ ધરવામાં આવી છે.